હેલો ગાઈસ, તો આજે અમે જવાના છે પદમડુંગરી અને પદમડુંગરીથી પાંચ કિલોમીટર દૂર ગોસ્માઈ માતાનું મંદિર પાસે. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ એનું દ્રશ્ય બતાવીએ. આવી ગયા છે ગોસ્માઈ માતા મંદિર અહીંયા. તો અહીંયાની સ્ટોરી કહીએ અને અહીંયાના દ્રશ્ય બતાવીએ આપણે.
તો આપ સૌ જોઈ શકો છો, હાર, ફૂલ, ચુંદડી, દોરા વગેરે માતા રાનીને ચઢાવવા માટે અહીંયાથી લઈ જઈ શકો છો તમે, માતા રાનીને ખુશ કરવા માટે. માતા રાની સૌની મનોકામના પૂરી કરે છે. તો આપણે મંદિરની વાત કરીએ તો આ મંદિર તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં સ્થિત પદમડુંગરી ગામમાં આવેલું છે. અહીંયા માતા બિરાજમાન છે. ગુસ્માઈ માતા પાછળની કહાની આ છે કે પહેલાં પદમડુંગરી નામમાં પદ્માવતીનું શાસન હતું, આથી આ ગામનું નામ પદમડુંગરી પડવામાં આવ્યું. અને એના પાછળની એ માન્યતા છે કે આ ગામમાં ગુસ નામનો રાક્ષસ હતો, તેનું વધ માતા રાનીએ કર્યું હતું અને ગામવાળાને રાક્ષસથી મુક્તિ અપાવી હતી અને બધાને જીવનનું સારું બનાવ્યું હતું. ત્યારથી ગામવાસીઓ ખુશખુશાલ રહેવા લાગ્યા હતા, આમ પણ માનવામાં આવે છે. અને બીજી વાત એ જાણવા મળે કે એક મહિલા હતી, એ માતા રાનીની ખૂબ જ મોટી ભક્ત હતી, પણ એને સંતાન ન હતું અને એ સંતાન પ્રાપ્તિના માટે માતા રાનીને પ્રાર્થના કરે છે અને માતા રાની એમને સારો દિવસ દેખાડે છે. થોડા જ સમયમાં ખુશીનો માહોલ છવાઈ જાય છે અને તે મહિલા ગર્ભવતી થઈ રહે છે. અને થોડા ટાઈમ પછી જ્યારે એ મહિલાને સાતમો કે આઠમો મહિનો ચાલતો હોય ત્યારે માતા રાનીને એ પ્રાર્થના કરે છે અને કહે છે કે હું ઉપર આવી શકતી નથી, માટે તમે દર્શન આપવા માટે નીચે પધારો, આમ કહે છે. અને માતા રાની દર્શન આપવા માટે સાક્ષાત નીચે આવે છે. ત્યારથી આ મંદિર નીચે બિરાજમાન છે.
અને ઉપર મંદિર છે ત્યાં જઈએ અને ત્યાંના દ્રશ્યો તમને બતાવીએ. તો જોઈ શકો છો, અહીંયાથી ઉપર જવાય છે. આ માતા રાનીનું અહીંયાથી મંદિર છે. અહીંયા પહેલા માતા રાની આવ્યા હતા, નીચે મહિલાને દર્શન આપ્યા હતા, ત્યાર પછી આટલે જ બિરાજમાન થઈ ગયા માતા રાની. અને પહેલા ઉપર હતા ત્યાં હવે જઈ રહ્યા છે. ઉપર જઈને ત્યાંનું દ્રશ્ય બતાવીએ. તો હવે પહોંચવાના જ છીએ.
અને ઘરમાં કેમેરા લગાવ્યો કપાટ પેલા કે બધે એંગલમાં જીરી જીરી છે.
હવે બહુ લાંબુ રહ્યું નથી, હવે આવી જ ગયા છે. માતા રાનીના દર્શન કરીએ. હવે પહોંચી જ ગયા. તો હવે ફાઇનલી પહોંચી ગયા. તમે જોઈ શકો છો, આટલે પહેલા માતા રાની બિરાજમાન હતા એમ માનવામાં આવે છે. અને ત્યારબાદ માતા રાની નીચે પણ પ્રસ્થાન કર્યું હતું અને બધી બાધાઓ અહીંયા પણ માનવામાં આવે છે. તો જોઈ શકો છો તમે, અહીંયા માતા રાનીની પૂજા આરાધના કરવામાં આવે છે. ભાવિ ભક્તોનો અહીંયા આવવાનું જવાનું જોવા મળી રહે છે. તો તમે જોઈ શકો છો. જય માતાજી. જોઈ શકો છો, અહીંયા ખૂબ જ સુંદર અને માતા રાની બધાની મનોકામના પૂર્ણ કરે છે, એટલે ભાઈ ભક્તો આવે છે.
મારા બી દુશ્મન હતું ને પણ કઈ નહીં મારા ઈસુ વાળાની હતી.
અરે રામદેવ પીરવા દુશ્મન.
મેં તો તે એક દુસરા ધર્મ વાળા નહીં ગાતા આમ મંગલ પાદ મંગલ નહીં કરી નહીં ગાતા ઈસુ વાળા તો નહીં પતા લાગે રાતે તો મને કાકા ઘરમાં નહીં કરે એમ કે.
જોઈ શકો છો, માતા રાનીનું અહીંયાથી ખૂબ જ સુંદર એવું પહાડ પર પહેલા બિરાજમાન હતા. આ પહેલાનું સ્થાન છે. અહીંયા માતા રાની પહેલા બિરાજમાન હતા. અહીંયા પણ ભાઈ ભક્તોની ભીડ તમને જોવા મળી રહે છે, એ જોઈ શકો છો તમે. ફાઇનલી હવે નીચે પાછા આવી ગયા. અહીંયાથી જો
એટલે કઈ લાગે વગી જતા ખાલી જરાક એક નાઈટ જડી આવે ને જાઈને ખુદ જવાનું.
વીરપુર દર્શન કરવાના ને ખોડલધામ જવાનું. ગીતદાર પછી વાર્તા પાછા બંને જગ્યાએ દર્શન કરીને ફરી લેવાનું.
તો અહીંયા આવવાનું ભૂલતા નહીં. માતારાની સૌની મનોકામના પૂર્ણ કરે છે.
હમ.
અહીંયા એકવાર તો જરૂર આવવું જોઈએ. જય માતાજી.